જય માતાજી, કેમ છો બધા મજામાં? તો આજે જુઓ ને કામ થોડું થોડું છે. આજે અહીંયા જારેમી વાવેલી છે સારો, એમાં થોડુંક ખાતર નાખવાનું છે. હું ત્યાં આવી ગયો છે, હું તમને દેખાડું. જો આ ઝાડ છે, આવડી આ ઝાડ છે, આમાં ખાતર નાખવાનું છે. ફરતું આવું વાતાવરણ છે, જોઈ લો. ફરતું મસ્તીનું વાતાવરણ છે. સામે પાણી ભર્યું છે, તલાવડું છે નાનું અમથું. જો હું તમને દેખાડું આગળ વિડીયોમાં બનાવી રહ્યો, જોઈ લો કેવું વાતાવરણ છે, જોઈ લેજો. આ એક ધાર છે, એની ઉપર ચડી ગયેલો છું. નાની અમથી ધાર છે, બહુ મોટી નથી. સામે ડુંગર છે, ત્યાંથી સાસણગીરની ધાર લાગી જાય છે, જોઈ લો. અને ત્યાંથી એક અહીંયા મોટું ડેમ જેવું છે અને એની પાછળ એક ડેમ છે, ઓલી ધાર છે સાસણગીરની, ત્યાં એક ડેમ છે મોટો જબરો. તો આ રીતનું વાતાવરણ છે. અને હાલો પાછા બીજા ટુકડામાં મળવી. હાલો બધાને જય માતાજી. આવો જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં?
ઉપલું તો કટકું છે ને એમાં આવો ફાલ નથી.
તો સિંગ થોડીક ખેંચી છે, તો આવો બધા સિંગ ખાવા.
હા, એ વાહ, ઓલી થઈ જાય.
એ ઓલી છે 32 નંબર.
તે હારામાં હારી છે. હા, બધું ભરાઈ જાય પાકી ગયું.
હા, થોડો જલ્દી હાલો, હું નાખી આવું.
બસ કાલ વહી જાય.
નહીં જાય, 3.5 થાય.
ત્રણ કાલ વહી ગઈ છે.
નથી નથી, 3.5.
કેમ છો બધા મજામાં? જય માતાજી. તો દેખાડો મારી વાડી કેવી છે. મારો નેહડો થોડોક આનાથી દૂર છે, કિલોમીટર 1 કિલોમીટર મારો નેહડો આનાથી દૂર છે. આ અમારે ફાર્મે રમીને રાખેલી છે, હું ત્યાં છું, હું તમને દેખાડું. માંડવી કેવી ખાઈ છે હું તમને દેખાડું.
સોયાબીન પીળા થઈ ગયા છે હવે તો, પાક ઉપર જ આવી ગયા છે. સોયાબીન હારા છે, માંડવી હારી છે. સોયાબીન જોઈ લો, હાવ પીળા થઈ ગયા હાવ. સોયાબીન હારા જ છે એમ, પણ ગયા વર્ષ જેવા નથી. ગયા વર્ષમાં ફાલે એવો તો શીંગ હારી આવી હતી, ઓણ તો એટલું બધું છે નહીં શીંગ. જો પોર એટલું તો નથી. સોયાબીન કહેવાય. અમારે સોયાબીનનું ઝાઝું વાવેતર થાય અને ઝાઝું અમારે જંગલ વિસ્તાર છે, નકરો હાગ જ છે, એટલામાં થોડીક જમીન છે, એમાં બધા વાવેતર કરે છે. બધું હાક છે, આંબા છે, એવું બધું વાવેતર થાય છે. નાળિયેરીનું પીળા પડી ગયા સોયાબીન હાવ. એક જણાએ કપા વાવેલો છે, વણ એક જણાએ વાવેલું છે. એ કેટલું વણ છે હું તમને દેખાડું. તમારા બાજુનું ખેતર છે, એને વણ વાવેલું છે. એક જણાએ વણ વાવેલું છે. એટલા વિસ્તારની અંદર એક જણાએ વણ વાવેલું છે. જોઈ લો આ વણ કેવા, એક જણાએ વણ વાવેલું છે, નકર કોઈ વણ વાવતું નથી અમારી બાજુ. આ ભાઈએ વણ ટ્રાય મારેલી છે કે વણ કેવું થાય, પણ વણમાં બહુ કાંઈ ખાસ છે નહીં. આવું છે, તમને દેખાડું એવું આ વણ છે. અમારી બાજુ વાવેતર બધા આ જ છે. અને બીજું આંબા અને બીજું હાગર છે જંગલની અંદર. બધી માંડવી જ બધા વાવે, લાગત બધાને માંડવી જ છે. જો આ અમારી માંડવી છે, અમારી પોતાની માંડવી છે, આ પોતાની માંડવી છે. અને ઓલપા સોયાબીન છે, સામું દેખાય સોયાબીન છે, એ પાક ઉપર આવી ગયેલા છે. અને બાજુના ખેતરવાળાને માંડવી છે, આ બાજુના ખેતરવાળાને માંડવી છે, અને આગળ સોયાબીન છે.
અને સામે દેખાય ન્યાય માંડવી છે, સામે રહી ન્યા બાજુના ખેતરવાળાને મેં તમને ચિંતાડ્યું, ન્યાય માંડવી છે, એની આગળ માંડવી છે. પણ ઓલા ડુંગર દેખાય ને ડુંગર, ત્યાંથી બધું જંગલ લાગી જાય છે. આ ડુંગર પછીનું બધું અમારે ખામે ડુંગર દેખાય, એ પછીનું બધું જંગલ દેખાય. સામું વાવેતર આ થોડાક વિસ્તારમાં જ થાય છે. એ પાસે એમની ફાર્મે જમીન રાખેલી છે, એ પછી ઘરની જમીન નથી, જમીનની ફાર્મે રાખેલી છે. અને માંડવી તમને અમારે દેખાડવાની હતી. 20 નંબર બી છે, 20 નંબર બી છે. આ માંડવી નથી પાકી, વલપાની 32 નંબર રહે ને જે, એ 32 નંબર માંડવી બહુ સારી છે. આ જે હાવ કાશી છે, જો હાવ કાસો છે જે દાણો, જો આ દાણો હજી હાવ કાસો છે, અંદર દાણા હજી બેઠા નથી, હાવ કાસું છે માંડવું. માંડવી 12 વીઘાની છે, સોયાબીન છે 10 વીઘાના. અને આ વ્લોગ એટલે સુધી હતો. અને આપણો વ્લોગ જોવાનું ભૂલતા નહીં. અને આપણે પાછા કાલ બીજા વ્લોગમાં મળશું. તો બધાને જય માતાજી યુટ્યુબ ફેમિલીને. તો આપણી ચેનલમાં જે નવા આવતા હોય એ સબસ્ક્રાઈબર કરી નાખજો અને લાઇક કરવાનું ના ભૂલતા. ચાલો જય માતાજી બધાને.